નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લાના સંતોને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રણ મળતા રામ ભક્તોમાં હર્ષની લાગણી પ્રસરી જવા પામી છે. જિલ્લાના મહીસાગર તીર્થધામ દિગમડાના મહંત અરવિંદ ગિરિજી અને લુણાવાડા કબીર મંદિરના મહંત પુરુષોત્તમ દાસજીને શ્રી રામ જન્મભૂમિ ક્ષેત્રના મહાસચિવ દ્વારા પત્ર મોકલી આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ત્યાર પછી પણ
મહંત પુરુષોત્તમદાસજી અને મહંત અરવિંદ ગિરિજી અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ પાઠવતા તેઓએ અયોધ્યા ટ્રસ્ટનો આભાર માન્યો છે. મહીસાગર જિલ્લામાં 1 જાન્યુઆરીથી તમામ ઘરે રામસેવકો જઈ પૂજામાં સહભાગી થવા આમંત્રણ આપશે, જેમાં પૂજિત અક્ષિત કલશ થકી ઘરે ઘરે પત્રિકા આપી અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું આમંત્રણ આપવામાં આવશે.
ત્યાર પછી પણ મહીસાગર.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.